નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી વાત પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે આપણે વાત કરીશું સત્ય ઘટના. કહેવાય છે કે લીલા પાછળ સૂકું પણ બળે છે. એવી જ એક હકીકત કહો કે કિસ્સો કે કેસ. આજથી લગભગ 5-6 વર્ષ પહેલાં એક સ્ત્રીને પકડીને કોર્ટમાં લાવ્યા. તેને જોતાં જ લાગી આવે કે પૈસા હશે જ નહીં. હું કોર્ટથી નીકળતો હતો ત્યાં તે સ્ત્રીને લાવ્યા. કોઈ વકીલ હતા નહીં તો મેં મારું વકીલપત્ર ફાઇલ કરી દીધું. કેસ એવો હતો કે એ સ્ત્રી પર બાળક ચોરી જવાનો આરોપ હતો. જજ સાહેબ સમક્ષ સ્ત્રીને હાજર કરી અને જે કંઈ પ્રોસિજર થતી હતી એ કરી અને સ્ત્રીની રિમાન્ડમાં મંજૂર કરાવી જેલ હવાલે કરાવી. બીજે દિવસે તેમની જામીન અરજી દાખલ કરી અને એ સ્ત્રી જામીન પર મુક્ત કરવા હુકમ થયો. માટે મેં ફાઇલ જોઈને એમાંથી કોન્ટેક કરી તેમના કોઈ જામીન પડે તેવી વ્યક્તિને બોલાવી અને જામીન રજૂ કરાવી જેલ મુક્ત કરાવી. ત્યારબાદ લોકડાઉન આવી ગયું અને એક દોઢ વર્ષ બાદ એક કેસ બોર્ડ પર આવતા મને જજ સાહેબે બોલાવતા હું ગયો. તેને મને ફાઇલ આપી અને બોલ્યા કે આ સ્ત્રીને બોલાવી લો તો કેસ શરૂ થાય. મેં સાહેબને કહ્યું કે મારા કોન્ટેકમાં હાલ નથી પણ કોશિશ કરું. થોડા દિવસ પછી એ સ્ત્રીના પિતા કોર્ટમાં આવ્યા અને એ જ જામીન પણ હતા. તેણે કોર્ટને કીધું કે મસરી દીકરી ગાંડી થઈ ગઈ છે અને ઘરેથી ભાગી જાય છે. તેમનો પતિ ક્યારનો તેને છોડીને જતો રહ્યો છે અને એક જ દીકરો હતો એ ગુજરી જતાં એ પાગલ બની ગઈ છે. હું તેમની દેખભાળ કરું છું પણ હું મજૂરીએ જાઉં તો બીજું કોઈ ઘરમાં છે નહીં અને ઘર બંધ કરીને જાઉં તો કોઈ સંસ્થાવાળા સ્ત્રીને ગોદી રાખી એવા સમાચાર બનાવી નાખે છે અને ઘર ખુલ્લું રાખું તો ભાગી જાય છે. અને બોલ્યા કે પોતાનો દીકરો ખોયો છે ત્યારથી કોઈ પણ બાળકને જોવે તો રમાડવા લાગે અને તેને કોઈ કંઈ આપ્યું હોય એ ખાવાનું કોઈ પણ બાળક જેવો એને આપી દે છે તો એ બાળક ચોરી નથી કરતી, પણ હકીકત આવી છે. જજ સાહેબ એ તપાસ કરાવતા વાત સાચી નીકળી. હવે એ સ્ત્રી તો કોઈ સંજોગે કોર્ટ આવે તેમ ન હતી. ત્યારે મેં કેસનો નિકાલ કરવા ફાઇલ જોઈ અને સાહેબને કીધું કે એમની ગેરહાજરીમાં કેસ ચલાવી લઈએ. સાહેબે ફરિયાદીને સમક્ષ કર્યો અને તારીખે ફરિયાદી પણ હાજર થયા, પણ એ મારા જાણીતા ન નીકળ્યા માટે મેં એમને આખી હકીકત જણાવી તો એ પણ સારા માણસ હતા અને બોલ્યા કે એ સમયે ટીવી અને છાપામાં આવા કિસ્સાઓનું ચાલતું હતું, તો આ સ્ત્રીને જોતા અમે પોલીસને જાણ કરી અને કેસ થયો. આ સ્ત્રી મારા પૌત્રને પણ કંઈક ખાવાનું આપતી હતી. ફરિયાદીને હકીકત જણાવતા એ સમાધાન કરવા રાજી થયા અને એમની જે કંઈ પ્રોસિજર જુબાની લેવાની હતી એ લઈને કેસ પૂરો કર્યો. કેસ પૂરો થતાં એ સ્ત્રીના પિતા મારી પાસે આવ્યા અને રડવા લાગ્યા. તેને રિલેક્સ કરી ચા પાણી પીવરાવ્યા અને મને ખિસ્સામાંથી જે કંઈ પૈસા હતા એ કાઢીને આપ્યા. મેં એ પૈસા તેમના ખિસ્સામાં પરત મૂકી દીધા, પણ મને તેણે જે આશીર્વાદ આપ્યા એ મેં તમામ રાખી લીધા. આમ જે કંઈ કિસ્સાઓ બને છે તે દરેક સાચા પણ નથી હોતા, પણ બધા પોતપોતાની ફરજથી મજબૂર હોય છે. કેસ થતાં જ સમાજ તરત જ કોઈ પણ વ્યક્તિને ગુનેગારનું લેબલ તરત જ લગાવી દે છે, પણ તે કેસમાં કોઈ નિર્દોષ સાબિત થાય ત્યારે કોઈ ખબર બનતી નથી કે કોઈ તેની નોંધ પણ લેતું નથી. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.